નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ ચાર બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો વીસથી ઊંચો ભાવ પાંચસો ને આડત્રીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો સડસઠ, બાજરો ત્રણસો અગિયારથી પાંચસો ને નવ. તુવેરની વાત કરીએ તો સત્તરસો પચાસથી બાવીસો ને ઓગણએંસી રૂપિયા, અડદ એક હજારથી અઢારસો નેવું, મગફળી ઝીણી એક હજારથી બારસો ને ઓગણચાલીસ રૂપિયા, મગફળી જાડી એક હજાર વીસથી તેરસો ને દસ, ધાણા તેરસો પચાસથી સોળસો રૂપિયા, સોયાબીન આઠસો ત્રીસથી નવસો અગિયાર, તલ ઓગણીસોથી છવ્વીસો ને અગિયાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એંસી રૂપિયા, જુવાર છસો પચાસથી આઠસો ને બ્યાસી, મેથી આઠસોથી અગિયારસો પાંત્રીસ, મગ ચૌદસોથી સત્તરસો ને પાંચ, તલ કાળા ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર ને પચાસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને નેવું રૂપિયા, મગ તેરસોથી સત્તરસો ને વીસ, અડદ પંદરસોથી અઢારસો ને ચાલીસ, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો એકત્રીસ, ચણા અગિયારસોથી તેરસો ને દસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો પચીસ, મગફળી જાડી એક હજારથી બારસો ને ચાલીસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંત્રીસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર ને ચોરાણું, અજમો બે હજારથી એકત્રીસો પચીસ, તલ બાવીસો નેવુંથી સિત્તાવીસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો સોળસોથી ત્રેવીસો ને વીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો ને પચાસ. લસણની વાત કરીએ તો અગિયારસોથી અઠાવીસો ને સિત્તેર, ધાણા એક હજારથી સોળસો પિસ્તાલીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, તલ સફેદ બે હજારથી છવ્વીસો ને પચાસ, તલ કાળા ચોવીસો બેતાલીસથી ચોવીસો ને બેતાલીસ, ઘઉં ચારસોથી પાંચસો નેવું, ઘઉં ટુકડા ચારસોથી છસો એકવીસ, ચણા અગિયારસોથી અગિયારસો પાસઠ, વાલ એક હજાર પચાસથી અઢારસો ને એકવીસ, અડદ એક હજાર પંચાવનથી અઢારસો બાવીસ, મરચાં સાતસો પચાસથી ચાર હજાર રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સિત્તેર.
તુવેરની વાત કરીએ તો તેરસો પચાસથી બે હજાર ને ત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી અઢારસો રૂપિયા, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને નેવું. લસણની વાત કરીએ તો તેરસોથી તેરસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ છસો ને છન્નું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી સાતસો રૂપિયા, કપાસ અગિયારસો એકથી પંદરસો એકોતેર, મગફળી ઝીણી આઠસો એક્યાસીથી બારસો છ્યાસી, મગફળી જાડી આઠસો એકથી તેરસો છપ્પન, કલંજી અગિયારસો એકાણુંથી છત્રીસો એકત્રીસ, એરંડા સાતસો એકવીસથી અગિયારસો છેતાલીસ, મરચાં છસો એકથી ચોત્રીસો ને એક, તલ ચોવીસો એકથી સિત્તાવીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો એકાવનથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને એક રૂપિયો. ધાણા અગિયારસો એકથી બે હજાર ને છોતેર, ધાણી બારસો એકથી ત્રણ હજાર એકાવન, મકાઈ ચારસો એકતાલીસથી ચારસો ને એકતાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકોતેર રૂપિયાથી બસો ને એક્યાસી રૂપિયા, ચણા એક હજાર એકાવનથી અગિયારસો એક્યાસી, અડદ નવસો અગિયારથી ચૌદસો એક, મગ સાતસો એકથી અઢારસો ને એક. તુવેરની વાત કરીએ તો બારસો એકત્રીસથી ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને સોળ, વાલ ચારસો એકાણુંથી બે હજાર ને એકત્રીસ રૂપિયા, મેથી પાંચસો છોતેરથી બારસો એકાણું, ચણા સફેદ બારસો અગિયારથી બાવીસો ને એકત્રીસ રૂપિયા, રાઈ આઠસો એકાવનથી અગિયારસો એકાણું. લસણની વાત કરીએ તો નવસો એકાણુંથી તેત્રીસો ને એકોતેર રૂપિયા, વટાણા અગિયારસો એકાવનથી તેરસો ને એક્યાસી. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.